સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. આજે ફરીથી મોવિયાથી આપણા બધા મહેમાનો પધારેલ છે અને સાથે સાથે ફ્રૂટ પણ બધા પ્રભુજીઓ માટે લઈ આવ્યા છે. દ્રાક્ષ છે, ચીકુ છે, સફરજન છે. એટલે પોતાની હાથેથી લઈ આવી, પોતાની હાથેથી સુધારી અને બધા જ પ્રભુજીઓને પોતાની હાથેથી જ અર્પણ કરવાના છે. આની પહેલાં પણ મોવિયા ગ્રુપ આખે આખું આવી અને અહીંયા બધા પ્રભુજીઓનો જમણવાર, સાંજનો જમણવાર એક વખત કરી ગયા હતા અને આજે પાછા ફરીથી આપણા આશ્રમની મુલાકાત લઈ અને ફ્રૂટ લઈ આવી અને બધા પ્રભુજીઓને અર્પણ કરવા માટે પધાર્યા છે. જો અહીંયા ચીકુ છે, પેલી બાજુ આપણા દાદા દ્રાક્ષ નોખી કરે છે અને આ બાજુ બંને ભાઈઓ સફરજન સુધારે છે. અને હમણાં જ આપણા કિશોરભાઈ પ્લેટ પકડીને ઊભા છે, એટલે હમણાં જ બધાને પ્લેટમાં ભરી અને બધા પ્રભુજીઓને આપણે ફ્રૂટનો પ્રસાદ મોવિયા ગ્રુપ તરફથી, મોવિયા ગામ જે ગોંડલની બાજુમાં આવ્યું છે, હરદત્તપરી બાપુ ધૂન મંડળ કે જે આ બધા ભાઈઓ હલાવે છે અને મોવિયામાં ખૂબ જ મોટું અને ભવ્ય મંદિર છે હરદત્તપરી બાપુનું, ત્યાંથી બધા ભાઈઓ પધારેલ છે અને બીજા ઘણા બધા મહેમાનો અત્રે આપણા આશ્રમ પર પધારેલ છે બધા પ્રભુજીઓને સાંજનો પ્રસાદ આપવા માટે અને સાથે સાથે આપણા આશ્રમની શુભેચ્છા મુલાકાત લેવા માટે ઘણા બધા રાજકોટથી અને અમદાવાદથી ઘણા બધા મહેમાનો અત્રે પધારેલ છે. મોવિયા ગામ ગ્રુપ દ્વારા બધા પ્રભુજીઓને ફ્રૂટનો પ્રસાદ અર્પણ કરવામાં આવે છે. તો મોવિયા ગામથી પધારેલા સર્વે વડીલો અને મહેમાનોનો સાથી પરિવાર તરફથી અને મા અમરધામ આશ્રમ તરફથી ખૂબ ખૂબ આભાર કે તેઓ અત્રે પધારી અને બધા પ્રભુજીઓને પ્રસાદ અર્પણ કરેલ છે. અને મા અમરને પ્રાર્થના કે બધા ગ્રુપને ખૂબ નિરોગી રાખે, સુખી રાખે અને હંમેશા આવી સેવા કરતા રહે એવી મા અમરના ચરણોમાં પ્રાર્થના. જુઓ, આખું ગ્રુપ આવી અને ડાયરેક્ટ કામે જ લાગી ગયું હતું બધા પ્રભુજીઓને ફ્રૂટ આપવા માટે. જો બધા જ પ્રભુજીઓને પ્રેમ ભાવથી પ્રસાદ અર્પણ કરે છે ભગવાનના નામની સાથે સીતારામ સીતારામ બોલાવી અને બધા પ્રભુજીઓને મોવિયા ગ્રુપ હરદત્તપરી બાપુ ધૂન મંડળ ગામ મોવિયા ત્યાંથી બધા મહેમાનો પધારેલ છે અને આને તો ઓળખો ને તમે?
કોને? હા, પછી અમે ભરાવામાં અમે જ હતા ને.
આને એ તો કહું છું કે એને તો મને ખબર હે, એ તો મને ખબર હે ને, મને ખબર હે.
અમે તે દી હતા. મેં સમાચારમાં નહોતા આપ્યું? એ આ ડીશ આપો, ડીશ આપો.
ડીશ ના પડે, હાલ્યો.
ડીશમાં લઈ લ્યો દકુભાઈ.
હા, તે એમ મારે.
હા, ન્યા ખોટા હેરાન થા.
ડીશ લઈ તું કિશન, ડીશ દે રોટલી.
હા, અહીંયા એને ખાવું પીવું ને બધું.
હે?
ના ના, બરોબર છે.
ના ના, એ તો જેમ કીએ એમ જ.
હા, અહીંયા તો બહુ સારું થઈ ગયું. ના ના, આપજો ફ્રૂટમાં કાંઈ વાંધો નહીં, ફ્રૂટ આપજો બધાને. હા, ફ્રૂટમાં આપજો બધાને.
ફ્રૂટ નડે જ નહીં.
હા, એ આપો. અત્યારે અમે ઉનાળો છે ને એટલે ફ્રૂટનું અત્યારે બધું હાલે. હા, અંદર હજી છે. જો બધા જ પ્રભુજીઓને પ્રેમ ભાવથી ચીકુ, સફરજન અને દ્રાક્ષ ત્રણેય મિક્સમાં પ્રસાદી અર્પણ કરી છે.
ચીકુ સાથે આવે.
કથા કહેવાય,
હા, આ એક જાતની કથા કહેવાય, સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ.
કથા થઈ ગઈ.
સાચી વાત છે. આ એ ડીશ નહીં નથી લેતા, નહીં લ્યા, નહીં લ્યા.
મવડી ચોકડી
સીતારામ.
હા, મવડી ચોકડી હો,
બે તો બાદશાહ.
એમ ને.
કોણ? હા,
હા, કાંઈ ન ઘટે.
હા, અરે કાંઈ ના ઘટે.
શું વાત છે?
સાડી ને બંગડિયું ને,
સુંદરી
કોને આને?
હા, એ પહેરીને જ રખડતા મવડી ચોકડી, એટલે સુધી બંગડી પહેરી. આ ભાઈ ઓળખે જો એમને.
એ વચ્ચે ઓલું કાપતા હતા વાળ ને ઈ આ છે કે ઈ ને ઈ તો બીજા.
પછી ખાઈ જવાય.
ના, એ અહીંયા તો ઘણા બધા.
ઈ નહીં, ઈ નહીં.
હા, આપો આપો, એમને ઉઠાડીને આપો,
લ્યો બટા ખાઓ.
હાલ્યો, ઊભા થાઓ, લ્યો સીતારામ.
લ્યો, આઈ મૂક દે. લ્યો, ખાઈ લ્યો, ખાઈ લ્યો.
દ્યો બધાને આપો.
લ્યો ખાઓ. એ અહીં આપી દો, ચીકુ આલી દો આને.
આ આપી દો. વાં ચીકુ આપ્યા,
ફરીથી મોવિયા
અહીં ચીકુ આપો.
આ ચીકુ નીચે આપો.
ગામથી પધારેલા બધા મહેમાનોનો સાથી પરિવાર તરફથી અને Maa Amrdham Aashram તરફથી ખૂબ ખૂબ આભાર.
હા, પછી ઓલા મહેમાનોને
ફરીથી આવો અને આવી જ રીતે
હવે ઓલા રૂમમાં હાલો.
હજી એક રૂમ છે.
પોતાના હાથેથી સેવા કરતા રહો એવી માના ચરણોમાં પ્રાર્થના. શું છે પકાભાઈ, જલસા હે ને? હે, અમારા પકાભાઈ એકલા એકલા ખાય, અમને તો કીધું નહીં હાલો એમ.
મેં નથી કીધું કે આ નહીં ખાય. ખાવાનું ચાલુ જ નથી.